દક્ષિણ ગુજરાતમાં રાત્રિના સમયે વાવાઝોડા જેવી પરિસ્થિતિ નિર્માણ પામી હતી. સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં ગત રાત્રે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. સુરત જિલ્લા તેમજ શહેરમાં મોડી રાત્રે શરૂ થયેલો વરસાદ સવાર સુધી યથાવત રહેતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. નવસારીના ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો. નવસારીના લુન્સીકુઈમાં એપાર્ટમેન્ટની ઉપર વીજળી પડી હોવાની ઘટના પણ બની હતી. જોકે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લીધે ખેડૂતોમાં તો ચિંતા છે જ, પરંતુ સાથે સાથે લગ્ન સિઝન ચાલતી હોવાથી અનેક પ્રસંગો બગડ્યા છે. ભારે પવનના લીધે મંડપોને નુકસાન પહોંચતા લગ્ન પ્રસંગોમાં વિક્ષેપ પડ્યો છે. તાપી જિલ્લામાં ભારે પવનના લીધે અનેક વૃક્ષો ધરાશાયી થયા હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. ડાંગ જિલ્લામાં ગઈકાલ સાંજથી જ વરસાદી માહોલ છવાયો હતો. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ વચ્ચે આ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા તાપમાનનો પારો ઘટ્યો છે. જો કે સુરત શહેરમાં બફારાને લીધે લોકો પરસેવે રેબઝેબ થતા જોવા મળ્યા હતા.